તો અત્યારમાં આપણે ફાઇનલી મસ્ત સુલો જતું અને ઘી ગરમ આપણે
અને આપણે ગાળી પણ લીધું છે અને આ બવણીમાં પણ ભરી લીધું છે.
જો મસ્ત પાયેલું છે અને પપ્પા આપણને લઈ જાય છે. ક્યાં લઈ જાય ને હું તમને કેવા.
ચકલીના ચાર બચ્ચા છે.
જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો અને તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને જો આપણે રોજનું રોજ તો ઘી રોજ નહીં પણ દર સોમવારે અને દર ગુરુવારે આપણે ઘી ઘેર ગરમ કરીએ છીએ. આપણે ગૌશાળા નતા કરતા, પણ હવે ગૌશાળા બધું કામ મસ્ત થઈ ગયું છે. તો આપણે આજે ઘી ગરમ કરવાનું છે ગાયનું આપણી ગૌશાળાએ. અને ઘી ગરમ કરવા માટે પહેલાં જો જો મિલ્કિંગ તો બધી ગાયનું મસ્ત મમ્મી અને પપ્પા સવારમાં કરી નાખ્યું હતું અને ગાયનું બધું કામ થઈ ગયું. અને આગળ દસ વાગશે ને એટલે પાછું બધી ગાયોનું કામ કરી અને મસ્ત ફ્રી થઈ જાય. પહેલાં આપણે ઘી ગરમ કરવાનું છે. અને ચાલો તો પહેલાં આપણે તમને ગાયોને મળાવી દઈએ. ગાયો જો અત્યારમાં એ બધી સવારમાં મમ્મી અને પપ્પા બધી ગાયોને અહીંયા ફેરવી લે અને રાતના સમયે આપણી ગૌશાળામાં બાંધી દે મસ્ત. અને રાતના સમયે ગાયો આપણી અંદર હોય અને સવારમાં બધી ગાયોનું મસ્ત મિલ્કિંગ કરી અને પછી બધી ગાયોને અહીંયા લઈ લે અને જે કામ હોય ગાયને પાવાની પણ બધું પતાવી દે અને અહીંયા રાખવાની દિવસના. કેમ કે આમાં છે ને ગરમી ન થાય, તડકો ન લાગે અને પવન આખો દિવસ મસ્ત આવે. અને ગોરો જો ગોરો જો આપણે આવ્યા ને એટલે સીધો ડાયરેક્ટ અહીંયા આવી જાય. અને તો અત્યારમાં બધી ગાયો મસ્ત પોતપોતાની રીતના ખાઈ પીવે, બેઠી, એ બધી મોજ કરે છે. અને તો આવો કંઈક નજારો છે. અને નાના નાના વાસરું અને એક બે ગાય આપણે અંદર છે. કેમ કે અહીંયા જે આવડા છે ને આ પુરાણ કરવા માટે અહીંયા માટીના ફેરા નખાયેલ છે, તો બે ત્રણ ખીલામાં આપણે ઓલું કરી શકીએ. અને જો શિવની મોજ જો અહીં નિરણ સુકવેલ છે ગાયોને ખવડાવવા માટે. અને એ હે હમારે કોણ છો તું? શ્રી, ફેવરિટ ફેવરિટ પર્સન મેરી શ્રી. અને શ્રીને મળાઈ લઈએ અને ચિત્રા અને ચિત્રા અને શ્રી એ નંદ નંદ ભૈયા નંદ ભૈયા. અને આ છે ચિત્રડી, એ ચિત્રો ચિત્રા. અને આ છે આપણી દેવકી બેન. જો અહીં કેવા મસ્ત ઊભા છે. એ દેવકી દેવકી અરે હાઈ કઈ એને ખંજવાળ બહુ ગમે. અને આપણા નવા ફેમિલી મેમ્બર છે અને હવે એને ફાવી ગયું, કેમ કે એટલી બધી ગાયો હતી એટલે બહુ વાંધો ન આવ્યો. બાકી તો ગમે એ ગાય હોય અને એનું ઘર છોડે એટલે એને બહુ દુઃખ થાય, કેમ કે માલિકે બહુ હાસવેલી હોય એટલે થાય. પણ આ ગાયને વાંધો ન આવ્યો, કેમ કે ત્યાં બહુ હાસવેલી હતી અને આપણે શું કે અહીંયા બધી ગાયો હતી ને એટલે બહુ વાંધો ન આવ્યો. બાકી તો થોડીક એક ગાય હોય આપણે આગળ અને એક ગાય નવી આવી હોય ને અને બહુ નવું લાગે. પણ હવે વાંધો નથી આવતો, કેમ કે આને આનો હથવારો છે અમારા શિવુબેન. શિવું અને આ દેવકી બંને સેમ એજના છે. ઓ દેવકીજી જો કેટલી મસ્ત છે, મારી ફેવરિટ છે. અને આપણા નંદી મહારાજ અહીંયા ક્યાં મસ્ત બેઠા છે, જો તમે.
હવે ફાઇનલી બધી ગાયોનું કામ બામ તો બધું પતી ગયું અને ફાઇનલી અત્યારમાં આપણે ઘી ગરમ કરવાનું છે ગાયોનું. તો આપણે મીનાક્ષી દીદી એ બધી તૈયારી કરી નાખી છે અને કંઈક સુલ કહેવાય નહીં મીનાક્ષીબેન? જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. અને અત્યારે આપણે સવારમાં અત્યારે વાડી આજે ઘી ગરમ કરવાનું છે, એટલા માટે આપણે માખણ બધું જ લઈ અને વાડી આવી ગયા. અને માખણ ગરમ કરવા માટે આપણે ચૂલ રેડી કરી દીધી છે અને થોડાક જ સમયમાં આપણે એને જગાવવાની છે, એટલા માટે માચીસ પણ લઈ લીધું છે. અને બસ હવે આગળ થોડાક જ સમયમાં આપણે માખણનું તપેલું આના ઉપર મૂકશું અને ઘી ગરમ થવા માટે રાખી દઈશું. ચલો તો અત્યારે આપણે જગાવી દઈશું પહેલાં ચૂલો. તો એના માટે આપણે બધી સામગ્રી તૈયાર કરી નાખી છે અને પવન લાગે છે એટલે થોડોક અહીંયા ચૂલો જગાવવામાં મુશ્કેલી થાય, પણ તોય આપણે કરવાનું જ છે, ગમે એમ થાય. એમ કે છે કે આપણે
તો અત્યારમાં જો ચૂલો જગવી દીધો છે, પણ આપણે છે ને હાવ એટલે હાવ ધીમા તાપથી ગરમ કરવાનું છે.
ઘી ગરમ કરવાનું છે.
અને આપણે ગાયના અડાયા ચાણા નાખ્યા છે નહીં, એટલે આપણે હાવ ધીમા તાપથી ઘી ગરમ કરવાનું,
યસ, હજી થોડાક આપણે ગોતીને નાખશું પાછા, પણ અત્યારે નીચે નાખેલા છે.
એટલે બતાવશે નહીં,
હું તને આપણે સરસ મજાનું માખણ બધું ઘરેથી ધોઈ અને લઈને વહી આવ્યા છીએ જો. અને હવે આપણે આને અહીંયા ગરમ કરવાનું છે, આપણે મૂકી દેશું. જય ગણપતિ બાપા. ચલો તો હવે આપણું માખણ ગરમ થવા માટે મૂકી દીધું છે અને હવે ધીમે ધીમે થશે. અને જો આ વાડી આજે આપણે ધીમો તાપ જ રહે એવું કઈ નક્કી નથી, કારણ કે પવન છે એટલે ક્યારેક બંધે થઈ જાય ને ક્યારેક પાછો ફૂલે થઈ જાય, એટલે કઈ નક્કી છે નહીં.
ફૂલે થઈ જાય.
હવે જેવી રીતે ધીમે ધીમે આપણે એવો ટ્રાય કરશું, એવી રીતે ટ્રાય કરશું કે ધીમે ધીમે જ્યાં સુધી શક્ય બને ત્યાં સુધી આપણે તાપ રાખશું.
એટલે તો અત્યારમાં આપણે ફાઇનલી મસ્ત ચૂલો જગવી અને ઘી ગરમ આપણે ધીમા તાપે થઈ રહ્યું છે. અને આજે આપણે જો ઘી ગરમ કર્યું છે અહીંયા ગૌશાળાએ, અને જેટલું બનશે એટલું આપણે બધું આપણે વાડીએ સાસ ફેરવાનું, ઘી ગરમ કરવાનું, બધું કામ આપણે આપણી ગૌશાળામાં જ કરવાનું છે. અને તમે આગલા બ્લોગમાં જોયું જ છે કે આપણે જે નવી ગૌશાળા બની એવી રીતના ધીમે ધીમે આપણું બધું અહીંયા થઈ જશે.
ઘી ગરમ થાય છે ને હારવાર કાકીડા ભાઈ જો આવી ગયા. અને એક ખાસ વાત છે આ કાકીડામાં કે જો વરસાદનો સમય થાય ને તો આ લાલ થઈ જાય, લાલ જો આમ થવાની શરૂઆત થઈ ગઈ તો આનું કારણ શું હોઈ શકે તે જો કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરીને કહેજો. જો આપણે પ્રકાશભાઈ પણ હાજર થઈ ગયા છે, એક્સરસાઇઝ કર્યો પ્રકાશભાઈ વયો ગયો
એક્સરસાઇઝ છે વયો ગયો હું ક્યાં છે?
વયો ગયો.
એ જો મસ્ત સાવ ધીમા તાપથી ગરમ થઈ રહ્યું છે. અને જો અને મીનાક્ષી દીદી જો ઘી ઉપર ફૂલ ફોકસથી ધ્યાન દઈ રહ્યા છે મિત્રો.
ઘી તો આપણે ગરમ કરવું પડે ને ધ્યાનથી, કારણ કે જો આમાં હરખું ધ્યાન ન દઈએ ને તો વધારે ગરમ થઈ જાય.
<laughs>
એટલે વધારે ગરમ ઘીને ન થવા દે, ઘીને વધારે ગરમ ન થવા દેવાય અને ઓછું ગરમ.
ઓછું ન થવા દેવાય.
જો ઓછું થવા દ્યો તો છે ને એમાં અમુક ટકા જે કીટાનો ભાગ હોય એટલે એના કારણે થોડુંક ઘી લાંબા ટાઈમ સુધી રહે ને તો મતલબ એમાં વાસ આવવા કરે. અને જો વધારે ગરમ થઈ ગયું હોય તો એમાં કંઈ થાય વાસ કે એવું કાંઈ તો ન થાય, પણ થોડુંક જામવામાં તકલીફ થાય. અને જે કણી આપણે મીડિયમ સાઇઝમાં જે બરોબર રીતે ઘી પાકે એમાં જે કણી પડે ને એવી ન પડે. એટલે આપણે ઘીમાં ગરમ કરવામાં બહુ ધ્યાન રાખવું પડે. અત્યારે આપણે ઘી ગરમ જે કરવા મૂક્યું હતું એ હવે જો થઈ ગયું છે મોસ્ટ ઓફ, અને હવે થોડુંક ગરમ જરીક બાકી છે, એ ગરમ થઈ જાય એટલે આપણે ઉતારી લેવાનું છે. અને ગાયના ઘીના તો ઘણા જ ફાયદા છે, કારણ કે અત્યારે બધાને મોસ્ટ ઓફ કેન્સર વધી રહ્યું છે, તો કેન્સરના દર્દીઓ માટે તો ખાસ ગાયનું ઘી જરૂરી છે. અને આમે આપણે જે આપણને કંઈ પણ ન હોય તો પણ આપણે ગાયનું ઘી દરરોજનું એક ચમચી તો ખાવું જ જોવે, કારણ કે ગાયનું ઘી છે ને એ અગ્નિશામક છે. એટલે આપણા પેટમાં બહુ જો બહુ ભૂખ લાગતી હોય ને, આમ અગ્નિ થતી હોય ને કે ઓહો હોય એટલું ખાઈ લઈ, તો એવું ન, તો એના માટે જો આપણે ગાયનું ઘી ખાતા હોય ને એક ચમચી, તો એનાથી આપણી અગ્નિ જે પેટની હોય ને શાંત થાય શાંત થાય છે. એસિડિટી, ગેસ એવી વસ્તુ હોય ને તો એમાં પણ આપણને ગાયનું ઘી ખાવાથી રાહત મળે છે. અને જો આવી બસ એટલા બધા ગાયના ઘીના ઘણા બધા ફાયદાઓ છે. ઉતારવું પડશે. અને જો પેટની અંદરની સફાઈ તો કરે છે, પણ આપણા શરીરની બહારની સફાઈ પણ ઘી કરે છે. કારણ કે જો આપણા શરીરના કોઈ પણ ખંજવાળા હોય કે કંઈ ડાઘ હોય તો એવું હોય તો ઘીમાંથી આપણે શતઘૃત બનાવી અને એ લગાવવામાં આવે ને તો એનાથી ઘણા ચામડીના રોગોમાં આપણને રાહત મળે છે. અને અને જો દરરોજ તમે સાંજે સૂતી વખતે શતઘૃતના નામ તમારી પાસે ઉપલબ્ધ હોય તો ગાયનું ઘી હોય, અને જો ગાયનું ઘી તમે લગાવીને સૂવો ને તો તમારી સ્કિન એકદમ બહુ મસ્ત રહે છે અને એકદમ ગ્લોઈંગ બને છે. એટલે ગાયના ઘીના તો ઘણા બધા ફાયદા છે. અને એ તો આપણા ઋષિમુનિઓ ઘણું આપણને કહે કે એમાંથી આપણને લગભગ એક ટકો પણ નથી જાણતા આપણે એવું સમજીએ એમ. અને ઘણા બધા આપણા ઋષિમુનિઓએ ફાયદા ગાયના ઘીના. હવે આપણું ઘી અહીંયા ગરમ આપણે પાછળ કર્યું, કારણ કે આગળ આપણે કરીએ કાંઈ એમ નથી, કારણ કે આગળ સામેના શેડમાં ગાયો બાંધેલી છે અને સામે વાસરડું બાંધેલા છે, એટલે ત્યાં આપણે ઘી ગરમ આજે નથી થયું. પણ ભવિષ્યમાં આપણે ઘી ગરમ કરી શકાય એવી ચૂલ મસ્ત અહીંયા આપણે ગૌશાળામાં જ બનાવવાની છે. અને અત્યારે હવે જે ઘી આપણે અહીંયા અહીંયા પહેલા આપણે ગાયો બાંધતા હતા, જે પેલા વિડીયો જોતા એને ખ્યાલ જ હશે, ઉનાળામાં અહીંયા લીમડા નીચે મસ્ત પવન ને આખો દિવસ વાતાવરણ સારું રહે અહીંયા બાંધતા હતા. પણ અત્યારે નથી બાંધતા, અત્યારે આગળ બાંધીએ છીએ. અને હવે આપણે ઘી અહીંયા પાછળ ગરમ કર્યું, હવે આપણે ગાળવાનું આગળ છે, તો આપણે ઘીને હવે લઈને જશું આગળ. ચલો,
ઘી ગરમ થઈ ગયું છે ને તો બધું કીટું મસ્ત તળિયે બેસી ગયું અને ઘી ફાઇનલી આવું ગરમ થઈ ગયું. અને
અને હવે આપણે એને ગાળી લેશું.
મીનાક્ષી દીદી ગાળે છે.
અને એમાં હવે આપણે આવી રીતે ધીમે ધીમે કરતા બધું ઘી ગાળી લેવાનું છે.
અને ઘી ગાળવા પાછા ગૌશાળામાં આવી ગયા અંદર.
હા, ઘી બાર એ તો મેં પહેલા જ કીધું હતું કે આપણે ગમે ને અહીંયા છે ને ઘી ગરમ થાય ને એવી સુવિધા કરવાની જ છે, પણ થોડોક ટાઈમ હજી લાગશે, કારણ કે એટલું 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 બધું કરી રહ્યા તો થોડોક ટાઈમ લાગી ગયો. પણ કાંઈ નહીં, ગૌ માતાની દયાથી આપણે બધું જ કરશું.
તો અહીંયા જો આપણા બધા વાસરું અંદર બાંધેલા છે અને ગાયો આપણી બધી બહાર છે. અને મીનાક્ષી દીદી કહે કે આપણે અંદર ગૌશાળાની અંદર જઈ અને પછી મસ્ત ઘી ગાળી લઈએ.
અને ઘી જો આપણે આ રીતે ધીમે ધીમે ગાળવાનું ચાલુ કરી દીધું છે. વ્હાઈટ કલરનું કોટનનું કપડું લઈ લીધું છે અને આ રીતે આપણે ઘી ભરતા જશું, ધીમે ધીમે ગાળી લેશું બધું જ ઘી. ફાઇનલી આપણે ઘી ગરમ થઈ ગયું છે અને આપણે ગાળી પણ લીધું છે અને આ બવણીમાં પણ ભરી લીધું છે. અને જો ગાયના ગૌમૂત્રનો ઉપયોગ થાય, ગાયના ગોબરનો ઉપયોગ થાય, ઘી, દૂધ, છાશ, દહીં બધા જ નો ઉપયોગ થાય છે. પણ હજી એક વસ્તુ જે છે એ છે આપણે ગાયનું ઘી જ્યારે ગરમ કરીએ એમાંથી જે કીટું નીકળે એનો ઉપયોગ થાય છે. તો આનો ઉપયોગ ક્યાં થાય? તો કે આનો ઉપયોગ થાય છે જો કોઈના પગમાં વાઢિયા પડ્યા હોય ને, એ વાઢિયામાં જો ગાયના ઘી આ કીટું છે આને લગાવવામાં આવે ને તો એનાથી વાઢિયા દૂર થાય છે. એટલે ગાયને તમે વિચારી શકો છો કે ગાયની બધી જ વસ્તુ એટલી આપણને ઉપયોગમાં છે, તો ગાય કેટલી મહાન હશે. જો તો આપણે સરસ રીતે ઘી ગરમ કરી લીધું અને ઘી આપણે ગાળી પણ લીધું છે. અને જો તમારે પણ આ ઘીનો ઓર્ડર કરવો હોય તો અહીંયા સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો.
કરવાનું કામ તો ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે, પણ અત્યારમાં હવે ગાયોને પારવાની પાવા નીરવાનો સમય થઈ ગયો છે. તો આપણા મીનાક્ષી દીદી જો અત્યારમાં ગાયોને બધી મસ્ત પાવા મીણા છે.
આપણે જે ઘી ગરમ કરવાનું કામ હતું તે ફિનિશ થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા દસ. અને અત્યારે ગાયોને પાવાનું અને નીરવાનું કામ હોય તો અત્યારે આપણે પેલા ગાયોને પાઈ લેશું અને બધી ગાયો પીવાય, મતલબ પાણી પી લે પછી આપણે બધી ગાયો નીરી લેવાનું છે.
જો મસ્ત પાયેલું છે અને પપ્પા આપણને લઈ જાય છે. ક્યાં લઈ જાય ને હું તમને આગળ કહું. કેકના બસ્સા જોવા લઈ જાય છે. અને તું હવે તો બે વખત બોલાવી, પણ જાવું તો હવે પડશે, કેમ કે અત્યારમાં આપણે સ્વિમિંગ પુલ, સસ્તા સ્વિમિંગ પુલ ભરવાનો છે. ગાય મસ્ત પાઈ લીધી અને સફાઈ તો અમે ઓલરેડી બે ત્રણ દિવસ પહેલાં કરી હતી. અને હવે અત્યારે છે ને સ્વિમિંગ પુલ ભરી અને આપણા નંદી મહારાજને મસ્ત નવરાવાના છે. અને આવ્યા ને ત્યારે જ એમ થતું કે નવરાઈ નાખીએ, પણ એમાં એવું હતું કે જાણું પડે ને આપણને અડાડી બડાડી દીધી હોય બીક લાગે એમ. એટલે આજે નવરાવાના છે. પેલા સ્વિમિંગ પુલ આપણે મસ્ત ભરી લઈએ ને પછી નવરાવશું. તો જો પપ્પા ઉપરથી બચ્ચા બતાવે છે, હું અહીંયાથી જોઉં છું અને કેવા છે
ચકલીના ચાર બચ્ચા છે,
કલરે કલરમાં છે પપ્પા.
ચાર છે, મસ્તના છે. જમરૂખીના ઝાડવા માટે ઉપર છે. જુઓ જમરૂખ કેટલા આવ્યા. જમરૂખનો પાર જ નથી.
હવે જ આવી જાવ, મગાવતા નહીં.
હા, ચકલીના ચાર બચ્ચા.
બોલશો નહીં તો યાર.
ચલો તો અત્યારે મોટી ગાયોને બધીને પાઈ લીધી છે અને છેલ્લે હવે આપણી દેવકી એક બાકી રહી ગઈ, દેવકીને પાઈ લઈશું. અને હજે આપણે આ દેવકીને છે ને કોઈ દિવસ નવરાવાની ટ્રાય નથી કરી અને આપણે ક્યારેક જમાડશું. અને જો મસ્ત અત્યારે પાણી પીવે છે. અને આપણે કુંડી પાણીની ખાલી થઈ ગઈ હતી ને એટલે એ પણ ભરી લીધી છે. અને ખબર નહીં ગાઈઝ, હમણાં એવું બહુ થાય છે, હજી આને આપણે સાફ કરીને પાંચ દિવસ થયા ત્યારે એકદમ ક્લીન કરી અને લીલ બધી કાઢી નાખી હતી, પણ પાછી લીલ થઈ ગઈ છે. એટલે હવે આ પાણી ચોખ્ખું રાખવું હોય તો શું કરવું પડે? જો કોઈને ખ્યાલ હોય ને તો કોઈ કમેન્ટ કરીને કહેજો કે આ પાણી કઈ રીતે હરખું સાફ રહે એમ.
આપણે જો અત્યારમાં નંદી મહારાજને નવરાવે છે રુદ્રજીને, અને બહુ ઓલું નીકળે છે નહીં મોટી બેન?
આવ્યો ત્યારથી એમાં એવું હતું કે આવ્યો ત્યારે આપણને એમ હતું કે આનાથી આપણને આમ બીક લાગે એમ, કારણ કે એનું બોડી સ્ટ્રક્ચર એવું હેવી છે તો આપણને એવું હતું.
હા,
પણ આપણે ધીમે ધીમે શાંતિથી નિરાતે નિરાતે એને જેમ સેટિસ્ફેક્શન થાય એ રીતે આપણે નિરાતે નિરાતે એને નવરાવી નાખવાનો છે, કારણ કે એને પરસેવો બહુ વળે છે અને એનું શરીર પણ આમ એકદમ મેલું થઈ ગયું, તો એ થોડુંક આપણને પસંદ નથી, પણ આપણે ધીમે ધીમે કરતા એને ટેવ પાડી દઈશું. અને જો થોડોક હેરાન કરે છે,
આ તો નવરાવાનો છે એ કન્ફર્મ છે.
ધીમે ધીમે ભલે શાંતિથી. રુદ્ર
મહારાજને મસ્ત નવરાઈ દીધા છે અને હવે એને તડકાના મસ્ત છૂટા કરી દેવાના છે અને મન ફાવે ને ફરે. અને સામે નંદીન સોડત ગોરીને બિચાર ગોરાલને બાંધી દેવી પડી, કેમ કે એ આની આડી આડી જાય જ્યાં જાય ત્યાં. અને જો આવું બધું છે વાતાવરણ.
આમાંથી હાવ જ આવે છે, જો એને ધમારી નાખ્યો અને હવે રાઉન્ડમાં ગયો છે. હજી ભૂખો છે તોય તે આટા મારે. જો પપ્પા એને બોલાવા ગયા ને તો વયો ગયો, એને ખાવું નથી જો આટા મારે.
આપણી વાડીના જો ઓર્ગેનિક કેળા મસ્ત પાકી ગયા છે અને આવી રીતના ગુણમાં નાખી અને પકાવવા રાખેલા હતા અને મસ્ત પાકી જાવ, ખાઈ લઈએ આપણે. તો અત્યારમાં આજે તો આપણે વાડીએ જમવાનું છે, જો કે વાડીએ જ રોજ જમીએ. અને ઋષિતા દીદી અત્યારમાં રસોઈ બનાવી અને મોકલી દીધી છે. તો આજે આપણે જમવામાં છે રોટલો ચૂલાનો બનાવેલો અને દૂધીનું શાક છે, કેરીનું અથાણું છે અને કાંદા મમ્મી પપ્પા લઈને આવે છે અને છાશ ઠંડી થઈ ગઈ. અને ચાલો તો બધા જમવા.